આરાધના પર્વ chaitry નવરાત્રીના આરંભ સાથે જ શક્તિપીઠ pavagadh ખાતે પ્રથમ દિવસે જ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. chaitry navratri દરમિયાન શક્તિપીઠ ખાતે માં કાળીના દર્શનનો મહિમા છે અને ભાવિકો દેશના અલગ અલગ ખૂણેથી માના ચરણોમાં શીશ ઝુકાવવા માટે pavagadh ખાતે ઉમટે છે. chaitry navratri દરમિયાન શ્રદ્ધાળુઓના રથ જોડી અને ચાલતા આવવાનો મહિમા પણ વિશેષ જોવા મળે છે. ત્યારે આજરોજ chaitry નવરાત્રીનું પ્રથમ નોરતું હોવાથી રાજ્ય તેમજ દેશના ખૂણે ખૂણેથી માઈ ભક્તો pavagadh ખાતે દર્શન માટે ઉમટ્યા હતા અને પરોઢીએ નિજ મંદિરના દ્વાર ખુલતા જ માતાજીના જયઘોષ સાથે chaitry નવરાત્રીના દર્શનનો મંગલ પ્રારંભ થયો હતો અને મા સામે નતમસ્તક થઈ ભાવિકો અભિભૂત થયા હતા. chaitry navratri દરમિયાન pavagadh ખાતે અંદાજે 50 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને તેમાં મહદંશે પદયાત્રિકો જ જોવા મળે છે.
7 सालों से pavagadh आ रहे हैं। माँ की हम लोगों के ऊपर श्रद्धा है और हम माँ पे बहुत परिपूर्ण विश्वास करते हैं। इन्हीं माँ की दुआ से हम लोगों का बहुत कार्य हुआ है, बहुत रास्ते हमारे खुले। माँ की बहुत श्रद्धा है हम लोगों पे, बहुत माँ का हमारे ऊपर मेहर है और माँ हर सबकी मनोकामना पूरी करती है। हम पिछले 7 सालों से माँ के दर्शन के लिए लगातार आ रहे हैं और माँ ने हम बिन मांगे सब कुछ दिया और हमारी आस्था है और कि माँ हमें फिर आगे बुलाती है।
પરચા પૂરે છે કે જે અહીં રોતા આવે અને હસતા જાય છે તેઓ મહાકાલીની અદ્ભુત અને પરમ કૃપારી છે મહાકાલી. માટે જે કોઈ આવે તેની જરૂર મનોકામના પૂર્ણ કરે છે. એટલે આજે 25-25 વર્ષથી બધા ઘણા ભાઈઓ તો ઉગારા પગે ત્યાંથી આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. માટે મહાકાલીના દર્શન કરવા એ ખરેખર એક આપના જીવનનો અમૂલ્ય લાભ.